આપણે સૌ આજે આદરણીય ગોવિંદભાઈ પટેલ કે જે રાજકીય જીવનમાં એક એવું નામ કે જેમણે સંગઠનથી લઈ અને સરકાર સુધીની અનેકવિધ જવાબદારીઓ એટલી બધી શાલીનતાપૂર્વક નિભાવી છે અને સંગઠનને જેને કહેવાય ને કે પાયાના પથ્થર તરીકે સંગઠનને મજબૂત કરવામાં જેમનો સિંહ ફાળો રહ્યો છે મારા જન્મ પહેલાં પણ પાંચ વર્ષથી જે સક્રિય છે એમનું પંચાવન વરસનું જાહેર જીવન અને રાજકોટની અનેકવિધ જવાબદારીઓ રાજકોટ શહેર અને જિલ્લાના અધ્યક્ષ તરીકેની જવાબદારી નિભાવી હોય જિલ્લામાં પણ મેં એમની સાથે કામ કર્યું છે અને શહેરમાં પણ મને એમની સાથે કામ કરવાનો મોકો મળ્યો છે સરકારમાં પણ એમણે મંત્રીશ્રી ચેરમેન અનેકવિધ જવાબદારીઓ સંભાળી છે અને બધી જ જવાબદારીઓ ખૂબ ગંભીરતાપૂર્વક અને સારી રીતે એમણે નિભાવીશ ત્યારે એમનો જન્મદિવસ આજે હોય આપણે સૌ અમે બધા એમને અમારા માર્ગદર્શક છે અમારા વડીલ છે ત્યારે સતમ જીવ સરદના વંદન સાથે અભિનંદન આપી અને એમને સતાયુ પ્રાપ્ત થાય એકદમ સ્વસ્થ જીવન રહે એમનું અને અમને સૌને માર્ગદર્શિત કરતા રહે એવી જ એમને આજના જન્મદિવસની શુભકામનાઓ આપીએ છીએ આપ સૌની સાથે આજે મળવાનું થયું એ ગોવિંદભાઈનો વિચાર હતો અને એ મુદ્દે આપણે બધા આજે ભેગા થયા છીએ આનંદનો અવસર છે અને ગોવિંદભાઈને આપણે બધા આ શુભકામનાઓથી વધાવીએ નમસ્કાર ઘણા સમયથી મળવાની ઈચ્છા હતી પણ કોઈ એવો પ્રસંગ શોધતા હતા કે જેના કારણે આપણે સૌ મળી શકીએ આજે મારા લાઈફના પિંચોતેર વર્ષ પૂરા થાય છે અને છોતેર વર્ષ શરૂ થાય છે જાહેર જીવનના ઓગણીસોને એકોતેરથી શરૂ કરીને બે હજાર પચીસ સુધીની પાર્ટીની અનેક ચડતી પડતીઓ અને ઉતાર જોયા છે એને કેટલીક ચીજો એવી છે કે જે તમારા તમને પણ ખબર નથી એવી ચીજો મારે આપણી સાથે શેર કરવી છે એટલા માટે આપ સૌને મળવાનો એક અવસર પ્રાપ્ત કર્યો છે આપ સૌને મેં લેખિત સ્વરૂપમાં કેટલીક ચીજો ટૂંકમાં આપી છે પણ કેટલીક વસ્તુ એવી છે કે જે તમારી કોઈની જાણમાં નથી એવી આજે આપની સાથે હું વાત કરવા માગું છું બે ઓગણીસો ને એસી ની અંદર મ્યુનિસિપલ કોર્પોરેશનમાં ભારતીય જનતા પાર્ટીના ચૂંટાયેલા શિક્ષણ સમિતિના સાત સભ્યો હતા સાત કોંગ્રેસના હતા અને એક સરકારી હતો સરકાર કોંગ્રેસની હતી એવા સમયે અમને સાતે સાત જણાને નાગરિક બેંકે સુવડાવ્યા હતા અને સવારે અરવિંદભાઈ આઠ વાગે આવીને કીધું કે જાઉં નાઈ ધોઈને બધા આવી જાવ અને મને બોલાવીને કીધું તારે ચેરમેન થવાનું ત્યારે અરવિંદભાઈને મેં હાથ જોડીને કીધું કે અરવિંદભાઈ હું સંગઠનનો માણસ છું મને સંગઠનમાં રહેવા દિવ શિક્ષણના શનિ મને ખબર નથી જે લોકો શિક્ષણ સાથે સંકળાયેલા છે ખોડીદાલ મેઘાણી શિવભાઈ દવે એને કોઈને સોંપો તો સારું ત્યારે અરવિંદભાઈ મને કીધું કે મેં રાતના બે વાગ્યા સુધી આ બધું મનોમંથન કરી લીધું છે હવે એમાં કોઈ ફેરફાર હું કરી શકું એમ નથી તને ન ફાવે તો બે વર્ષ પછી મૂકી દેજે અને મને ચેરમેન બનાવ્યું છ વર્ષ સુધી શિક્ષણ સમિતિનું ચેરમેન સંભાળ્યા પછી લગભગ સોળ જેટલી નવા શાળાના મકાનો બન્યા બસો નવા શિક્ષકો આવ્યા અને પાંચેક હજાર બાળકોની નવી જ્યાં શિક્ષણ નહોતું એવા વિસ્તારમાં મકાનો બનાવીને શાળાના બાળકોએ આવતા કર્યા એ જ રીતે ઓગણીસો ને એકાણુંમાં મેયર તરીકે કોકા હોટલની અંદર મિટિંગ હતી એ મિટિંગમાં મિટિંગ પૂરી થઈ ગઈ અને મારું નામ મેયર તરીકે જાહેર કર્યું અને બધા નીચે કોકા હોટલમાં જમવા બધા નીકળી ગયા કેશુ બાપા એકલા બેઠા હતા અને કેશુભાઈને મેં કીધું કે બાપા આ છેલ્લું વર્ષ છે આવતા વર્ષે ચૂંટણી છે અને આવતા વર્ષે ચૂંટણી છે એમાં હું જો કાચો પડીશ તો પાર્ટીને નુકસાન થશે એટલે મને કે તમારું કહેવાનું શું છે મે સિનિયરને મેયર બનાવો તો સારું એવું મારું કહેવાનું એટલે કેશુભાઈ કે એક જ વર્ષ બાકી છે મેં એક જ વર્ષ બાકી સારું તમારી વાત સાચી છે એમ કરીને બધાને પાછા બોલાવો બધાએ હાથમાં થાળી જમવાની લઈ લીધી હતી ફરીથી બધાને પાછા બોલાવ્યા પંદર મિનિટ સુધી ચર્ચા હાલી એમાં વિનોદભાઈ શેઠને કીધું વિનોદભાઈ શેઠ કે ભાઈ સાહેબ મારી વકીલાત ફોજદારી ત્યાંથી ભાંગી ગઈ છે મારે મેયર થવું નથી સૌથી સિનિયર મોસ્ટ કાંતિભાઈ વૈદ હતા કાંતિભાઈને કીધું તો કાંતિભાઈ કે ભાઈ સાહેબ મારું દવાખાનું બંધ થઈ જાય મારે મેયર નથી થવું પછી અંતે વજુભાઈને મેયર તરીકે પસંદ કર્યા અને મને ડેપ્યુટી મેયર તરીકે બનાવ્યો એ પછી દોઢ વરસ ચિમનભાઈની સરકાર હતી એટલે દોઢ વરસ લંબાવ્યું એટલે અઢી વર્ષ સુધી ડેપ્યુટી મેયર તરીકેની જવાબદારી મેં નિભાવી એ જ રીતે બે હજાર ને સાતમાં ચૂંટણી હતી વિધાનસભાની અને એ સમયે હું જિલ્લાનો પ્રમુખ હતો એટલે મને એમ કહેવામાં આવ્યું કે તમારે વિધાનસભા એક લડવાની છે એટલે હું તો જિલ્લાનો કાર્યકર્તો શહેરના કાર્યકર્તામાંથી કામ તો બરું હતું નહીં એટલે મારી પસંદગી એ વખતે કરી અને મને હામેથી બે હજાર સાતમાં ચૂંટણી લડાવી મારી સામે જયેશભાઈ હતા નો ધબધબો જોરદાર હતો પણ ભૂતકાળમાં બધા જ લોકો તેરથી સત્તર હજાર મતે જીતા હતા હું ઓગણચાલીસ હજાર મતે બે હજારને સાતમાં જીતો એ જ રીતે બે હજારને બારમાં ફરીથી ચૂંટણી આવી વખતે જીપીપી હતું અને જીપીપીની સામે ફરીથી મને રિપીટ કર્યો ફરીથી પાછો હું ચૂંટાણું અને બે હજાર સત્તરમાં કેશુભાઈ પટેલે એકમાત્ર માત્ર ભલામણ કરી મારી કે એકસો ને બ્યાસીમાં એક મારી ભલામણ છે ગોવિંદભાઈ પટેલની અને તમને ખ્યાલ હશે કે મારું નામ વિધિભાઈનું ફોર્મ ભરતી વખતે અમે જ્યારે મંચ ઉપર હતા ત્યારે મારું નામ ડિક્લેર થયું આમ ત્રણે ત્રણ વખત વિધાનસભાની ચૂંટણીમાં જે રીતે પાર્ટીએ પસંદગી કરી અને બીજું આશ્ચર્યની વાત એ કે ઓગણીસો ને છન્નુંમાં ગ્રામ વિકાસ નિગમનો ચેરમેન બન્યો મને કોઈ ખબર જ નહોતી છાપામાં આવ્યું સીધું નામ ખોડીદાસ મેઘાણીએ મને કીધું કે ભાઈ તમારું નામ છાપામાં છે તમને ચેરમેન બનાવ્યા છે મને તો ખબર નથી મને કોઈનો ફોન આવ્યો નથી એટલે છાપો લઈને મારી ઘરે આવ્યું હોય પછી મેં ગાંધીનગર કેશુભાઈને ફોન કર્યો કે આ નામ કોનું છે બીજો ગોવિંદભાઈ પટેલ નથી ને ત્યારે કેશુભાઈ કીધું કે તબિયત છો ને તમને ચેરમેન બનાવ્યા આ રીતે પાર્ટી મા જે રીતે કામ કર્યું છે કામની સંદર્ભે પાર્ટીએ સામેથી વગર માહિતું બને આજ દિવસ સુધી અનેક ચીજો આપ્યું છે મંત્રી પણ એ રીતે બનાવ્યું મારી કોઈ સિફારિશ કરી નહોતી સાડા બાર વાગે રાતે મને ફોન આવ્યો અરવિંદભાઈનો ભાઈ નરેન્દ્રભાઈનો કે ગોવિંદલાલ શું કરો છો મેં મેઠારે સૂતો છું તો કે સવારે હાડા દસે તૈયાર થઈને આવી જાઓ તમારે શપથ લેવાના આ રીતે પાર્ટીએ જે પ્રકારે માણસ કામ કરે છે બે નહીં તુંની ભાવના જે પંડિત દીનદયાલ ઉપાધ્યાય એક થિયરીમાં મૂકી હતી બે નહીં તું હું મારી કોઈ આત્મશ્રદ્ધા માટે આપણે નથી કહેતો પણ આ જે મંત્ર ચરિતાર્થ કરીને મેં મારા જીવનમાં ચરિતાર્થ કર્યો છે અને એનું પાર્ટીએ મને સામે એટલું જ વળતર આપ્યું છે આ સિવાય વિશેષ તો આપ સૌને કાયમી મને સહકાર અને મદદ મળતી રહી છે આપ સૌ એક મારા કુટુંબી તરીકે રહ્યા છો એ રીતે મારી સાથેનો તમારો વ્યવહાર રહ્યો છે ક્યારેક કોઈ મારાથી કઈ વસ્તુ થઈ ગઈ હોય તો એ પણ તમે જતી કરીને મારો બચાવ કર્યો છે એના માટે આપ સૌનો હું આભારી છું અને આપ સૌની જે રીતે ભૂતકાળમાં મને શુભેચ્છા મળતી રહી છે એવી આજે મારા જન્મદિવસે શુભેચ્છા અને સહકાર મળતો રહીએ એવી આપ સૌ પાસે અપેક્ષા પણ રાખું આપ સૌનો ધન્યવાદ મેં આપને કીધું ને કે મને તો સન્માન પાર્ટી આપ્યું છે વંગર માઈ ગયા આપ્યું છે આથી વિશે શું હોઈ શકે વડીલ થયા પછી પણ આજે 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 પણ આજ આજે આજે પણ પાર્ટીમાં મારું એટલું જ માન અને સન્માન આજે પણ છે આજે મને સીએમ કાકા તરીકે જ બોલાવે રાજકોટ બધે બધે પાર્ટીનો કાર્યકર્તા સિનિયર કાર્યકર્તા તરીકે મારી અવગણના કઈ થતી નથી મારું માન સન્માન જળવાય છે અને જ્યાં હું જાઉં ત્યારે મને સ્થાન પણ આપે એ મેં મારું મેં નહીં તું ની જે મંત્ર છે પંડિત દીનદયાલ ઉપાધ્યાયનો એ મેં મારા જીવનમાં ચરિતાર્થ કર્યો છે

ન થાય કારણ કે હું મારા જન્મદિવસની હસી ખુશી માટે આપ સૌને મળું છું પણ મિત્ર મારા મારો કોઈ દુશ્મન નથી મારા બધા જ મિત્રો છે પાર્ટીમાં પાર્ટીમાં મારા બધા જ મિત્રો છે ના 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 કોઈની અવગણ નથી ના ના પાર્ટી મોટી થાય ત્યારે ક્યાંક ને ક્યાંક વાસણો ખખડે એમાં કોઈ બીજો સવાલ નથી ખખડે ખખડે છે એવું નથી કેતો પણ જાદા ભેગા મારા જીવન બે આ કોર્પોરેશન માં તો લખીને પૂછે વિધાનસભામાં પંદર વર્ષ દરમિયાન રાજકોટમાં કેન્સર હોસ્પિટલ હું લઈ આયુર્વેદિક હોસ્પિટલ હું લઈ પછી સી સિવિલ હોસ્પિટલની અંદર જે નવું બિલ્ડિંગ આખું બન્યું એ હું લઈ આવ્યો હોસ્પિટલ બાસ્પિટલ આખું નવું બિલ્ડિંગ એ હું લઈ અને એ જ રીતે જનાના હોસ્પિટલ આખી રિનોવેશન કરવાનું કામ પણ હું લઈ આ હોસ્પિટલના કામની તસી બનાવું પ્રોજેક્ટ બધા હું બધામાં બધા છું કયો રામનાથ મહાદેવ વાળો ત્યાં ત્યાં ચાલુ ચાલુ છે ચાલુ છે ને થાશે રામનાથ દેવ રામનાથ મહાદેવ ની કૃપા થશે એટલે થશે એની કૃપા નહીં હોય તો નહી થાય તો થશે મોહનભાઈ એક જન્મદિવસની શુભેચ્છા તમે સ્વીકારો કે ના સ્વીકારો હકીકત છે કે જૂના જૂદીઓ જે બધા જે પાયાના પથ્થરો છે એની અવગણ થાય છે ને થાય છે હવે નો રિપિટ થિયરીના તમે ભોગ કહી ના હોય કે હજી જે ભવિષ્યના જે નેતાઓથી બનશે પણ જો તમે સૂચિત સોસાયટીઓના જે કાર્યો ઉપાડ્યું હતું એની અંદર અત્યારે શું એમાં પ્રોગ્રેસ છે ને તમારા ભવિષ્યમાં શું કરવા માટે સૂચિત સોસાયટીનો કાનૂન બની ગયો છે પછી એમાં જેટલી એક્ટિવ તમે થાવ

એક પણ જગ્યા એ ક્યાય મારું જમીન જગ્યાએ કે કૌભાંડ જમીનનો કે બતાવે ને તેનું આપઘાત કરીશ